ક્ષત્રિય સમાજના ખંભે બંદૂક રાખી અને ફરીથી ભડાકા કરવા માટે Shankarsinh વાઘેલા તૈયાર થઈ ગયા છે. આજે વાત કરવી છે એ Shankarsinh વાઘેલાની કે એક સમયે બુલેટની પાછળ તે નરેન્દ્ર મોદીને બેસાડતા અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાતમાં પાયા નખાણા બે બેઠક થઈ ત્યારે તે ભાજપના પાયાના પથ્થર પણ રહી ચૂક્યા છે. ગુજરાતમાં ભાજપની શરૂઆત કરવામાં કદાચ નરેન્દ્ર મોદી નહીં પરંતુ Shankarsinh વાઘેલા અગ્રેસર હતા તે કહેવું અતિશયોક્ત નથી. પરંતુ ત્યારબાદ માંગણીઓ ન સંતોષતા આજે બાપુની કેવી હાલત છે તે પણ બધા જોઈએ છે. પરંતુ બાપુ કોઈ જાહેરાત કરે ને ત્યારે તમામ લોકો એકવાર શંકાની નજરે જોવે. તેનું કારણ છે Shankarsinh બાપુનો ઇતિહાસ. બાણુંના દાયકા પછી પહેલી વખત ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બને સરકાર બને અને તમામ લોકોને એવું લાગતું હતું કે Shankarsinh વાઘેલા ચીફ મિનિસ્ટર બનશે, પરંતુ આવું થયું નહીં અને સીએમ બન્યા બાપા. કેશુ બાપા સીએમ બન્યા, પરંતુ Shankarsinh બાપુને હંમેશાના માટે એક વસવસો હતો કે મેં ગુજરાતમાં પાયા નાખ્યા, મેં તૈયારીઓ કરી, મેં અલગ અલગ જગ્યાએ એક સેના બનાવી, આરએસએસ હોય, તમામ લોકોને સાથે રાખ્યા, પરંતુ આવું થયું નહીં. ત્યારે પણ એક જૂથો ચાલતા હતા, તેને બાપુને સીએમ બનતા રોક્યા. ના, બાપુથી જોવાનું નહીં. બાપુ હોય કે બાપુનું જૂથ હંમેશા આ મુદ્દાથી નારાજ થઈને રહેતું હતું. અને ઓગણીસો પંચાણું પછીનો એક દિવસ આવ્યો, કેશુ બાપા અમેરિકાના પ્રવાસે જાય છે અને પાછળથી અહીંયા સોગઠાઓ ગોઠવાય છે. કેશુભાઈ પટેલની સરકાર કઈ રીતે ઉઠલાવી નાખવી અથવા તો કઈ રીતે Shankarsinh વાઘેલાને સીએમ બનાવવા તેના માટેની વાત થાય છે. ભારતીય જનતા પાર્ટીના જ જે ધારાસભ્યો છે તેમાંથી ઘણા બધા ધારાસભ્યો Shankarsinh બાપુના સંપર્કમાં હતા અથવા તો એમ કહો તો ચાલે કે તે Shankarsinh વાઘેલાના સમર્થનમાં હતા. પરંતુ એ સમયે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ એવું ઈચ્છતું ન હતું કે બાપુ સીએમ બને. બાપુએ ઘણા બધા ધમપછાડા કર્યા, ઘણી બધી વખત બેઠકો થઈ, અટલ બિહારી વાજપેયી હોય, લાલકૃષ્ણ અડવાણી હોય, આ તમામ લોકોએ ઘણી વખત મધ્યસ્થી થવાના પ્રયત્ન કર્યા, પરંતુ ક્યારેય આ સમાધાન થયું નહીં અને થયું તો મન ખાટા રહ્યા. અને ત્યારબાદ આવે છે પંચાણું પછીનો એક દિવસ, અને એ દિવસ અને યુગની વાત કરીએ તો હજુરિયા ખજુરિયા કહેવાય છે. એક હેલિકોપ્ટર આવે છે અને ગુજરાતના ધારાસભ્યોને તોડી અને ખજુરિયા લઈ જવામાં આવે છે, ખજુરાહો લઈ જવામાં આવે છે. આ તમામ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના હતા અને ભાજપ તો પોતાના ઇતિહાસમાં દિવસને કાળો દિવસ કહે છે. બાપુએ બગાવત કરી નાખી હતી, પંચાણું પછીનો દિવસ હતો અને બાપુ પાસે પછી પૂરું જૂથ સમર્થન પણ હતું.
બાપુ પોતાના સમર્થકો સાથે ખજુરાહો પહોંચી જાય, ત્યાંથી વાતચીત થાય, પરંતુ બાપુની તો એક જ ડિમાન્ડ હતી કે ચીફ મિનિસ્ટર બનવું છે. બાપુ કાગળોમાં ખૂબ માહિર, એટલે બાપુએ એ સમયે કાગળ તૈયાર કરી દીધા અને તૈયાર કાગળ કરી ધારાસભ્યના સંમતિ પત્રક લઈ બીજા પણ પક્ષના સાથ સહકાર લેવાનો હતો તે લઈ અને Shankarsinh વાઘેલા ગુજરાત પહોંચે છે અને રાજ્યપાલ સમક્ષ સરકાર બનાવવાનો દાવો કરે છે. અને બાપુ ત્રીજા પક્ષની પણ રચના કરી નાખે છે, જેનું નામ છે રાજપા. આ રાજપાના નામથી નવી સરકાર બની જાય છે, Shankarsinh વાઘેલા ચીફ મિનિસ્ટર બની જાય છે. અને તમે કોઈ પણ એ સમયે પૂછો કે સરકાર કેવી, અને ખાસ શંકરસિંહને પહોંચો, જ્યારે ઇલેક્ટ્રોનિક મીડિયાનો જમાનો ન હતો, પરંતુ શંકરસિંહ વાઘેલાને પૂછો તો એ કહેતા કે ટનાટન સરકાર. બાપુની મહત્વાકાંક્ષાઓ વધારે હતી, પરંતુ જે નેતાઓને સાથે લઈને આવ્યા હતા, જે બીજા ધારાસભ્યો ભાજપમાંથી બાપુની સાથે આવ્યા હતા, તેઓને પણ બાપુએ કમિટમેન્ટ આપી હતી. ક્યાંક સંજોગો સંજોગો વસાત તે કમિટમેન્ટ પૂરી ન થઈ. બાપુને સીએમ બનવાની મહત્વાકાંક્ષા હતી તે પૂરી થઈ ગઈ, પરંતુ લાંબો સમય સુધી બાપુ સીએમ ન રહી શક્યા અને બાપુ લગભગ એક વર્ષ સુધીનો કાર્યકાળ ચલાવે છે. તે સમય પણ ઇતિહાસમાં લખાઈ જાય છે, કારણ કે આજે પણ ઘણા બધા લોકો કહે છે કે એ સમયે બાપુની સરકાર કેવી, તો ટનાટન નામના શબ્દથી પ્રખ્યાત હતી. એક વર્ષમાં જ બાપુને સીએમ પદેથી રાજીનામું આપી દેવું પડે છે. ત્યારબાદ બાપુના જ સહકર્મી સીએમ બને છે અને ત્યારબાદ રાજપા ફરીથી ચૂંટણી લડે છે, પરંતુ જે ચૂંટણીઓ થઈ તેમાં કોઈ સીટો બાપુને મળી નહીં. જે અપેક્ષા હતી બાપુને ફરીથી એવું હતું કે ગુજરાત સર થઈ જશે, ભાજપને જે ઊભું કર્યું રાજપા કરી દઈશ, પણ તેવું થયું નહીં. અને શંકરસિંહ વાઘેલાએ પોતાના રાજપાને કોંગ્રેસમાં વિલીનીકરણ કરી નાખ્યા. રાજપામાંથી કોંગ્રેસમાં વિલીનીકરણ થયા અને ત્યારબાદ બાપુ કોંગ્રેસને મજબૂત કરવામાં લાગી ગયા. બે હજાર બે હોય, બે હજાર સાત હોય, બાપુને લગભગ બે વર્ષના ગાળામાં જ કોંગ્રેસે પ્રદેશ પ્રમુખ પણ બનાવી દીધા. બાપુ કોંગ્રેસ પ્રમુખ બન્યા ત્યારબાદ બે હજાર ચારમાં તેઓ લોકસભાની ચૂંટણી પણ લડ્યા. લોકસભાની ચૂંટણી લડી અને બાપુ જ્યારે સાંસદ સભ્ય બન્યા તો બાપુને કોંગ્રેસે કેન્દ્રીય મંત્રી પણ બનાવ્યા. તો ઓગણીસો નવ્વાણુંથી લઈને બે હજાર નવ સુધી બાપુ લોકસભાના સભ્ય પણ રહે છે, કોંગ્રેસ મિનિસ્ટર બનાવે છે, કાપડ મંત્રી બાપુએ બનાવ્યા હતા. જો તે પહેલાની પણ વાત કરીએ તો બાપુ રણનીતિ ઘડવામાં હંમેશા માહિર હતા. તો ભાજપના આરએસએસ સામે બાપુએ કોંગ્રેસમાં આવતા જ લાઠી સેનાની પણ શરૂઆત કરી હતી. પણ કપડવંજથી બાપુ સાંસદ પણ રહ્યા અને બે હજાર બારમાં તો ફરીથી વિધાનસભામાં પહોંચ્યા અને કોંગ્રેસે નેતા વિપક્ષ બનાવ્યા.
તો તમે હોદ્દાઓ જોઈ લ્યો, કોંગ્રેસે બાપુને શું શું આપ્યું? તો કે પેલા પ્રદેશ અધ્યક્ષ બનાવ્યા, સાંસદ બનાવ્યા, મંત્રી બનાવ્યા, પાછા ધારાસભ્ય બનાવ્યા, નેતા વિપક્ષ પણ બનાવ્યા. બે હજાર સત્તર સુધી બાપુ નેતા વિપક્ષ રહ્યા અને સત્તરની ચૂંટણીના થોડો સમય પહેલા વાર હતી અને બાપુએ કોંગ્રેસમાં પણ બગાવત કરી નાખી. જે પ્રકારની બગાવત ભારતીય જનતા પાર્ટીમાં થઈ હતી આવી જ બગાવત થઈ. અનેક સિનિયર નેતાઓ હતા કોંગ્રેસના કે હકુભા લઈ લ્યો, રાઘવજી પટેલ લઈ લ્યો, સી કે રાહુલજી લઈ લ્યો, આવા અનેક નેતાઓ હતા કે જે બાપુના સંપર્કમાં હતા અને બાપુ સાથે એક આખે આખું જૂથ ગયું અને આ જૂથ કોંગ્રેસ છોડતું ગયું. કોંગ્રેસમાં ભૂકંપ આવી ગયો. કોંગ્રેસમાં અહેમદ પટેલ જેવા દિગ્ગજ નેતાને પણ ડર લાગી ગયો કે તેઓ હારી જશે અને કોંગ્રેસે તેના તમામ ધારાસભ્યોને અહીંથી બેંગ્લોર એરલિફ્ટ કરવા પડ્યા. જોકે સદનસીબે કોંગ્રેસ આ બેઠક જીતવામાં સફળ રહી. એક મત હતો, તે મતમાં રાત સુધી લડાઈ પણ ચાલુ હતી, પરંતુ બાપુએ ત્યારે બગાવત કરી. જોકે બાપુ ત્યારે ભાજપમાં ન જોડાણા, પરંતુ બાપુ સમર્થિત જે ધારાસભ્યો હતા તે ભાજપમાં જોડાઈ ગયા અને બે હજાર સત્તરમાં બાપુએ જન વિકલ્પ નામની પાર્ટી લોન્ચ કરી. આ પાર્ટી પણ કોઈ લાંબો સમય સુધી ન ચાલી, કારણ કે નેવું જેટલી બેઠકો રહી હતી, પરંતુ આ એક પણ બેઠકમાં બાપુ પણ ડિપોઝિટ ન બચાવી શક્યા. બાપુ આ તમામ બેઠકો પર ઉમેદવાર લડાવતા હતા, પોતે ન લડ્યા. અને હવે જે પ્રમાણે માહિતી મળી રહી છે તે માહિતી પ્રમાણે બાપુ છે તે એક સામાજિક સંગઠન બનાવવા જઈ રહ્યા છે. પરંતુ બાપુ ક્યારેક અખિલેશને મળે, ક્યારેક અમિત શાહને મળે, તો બાપુના મનમાં શું છે તે ખબર નથી. ને બાપુનો ઇતિહાસ આજ મારે એટલા માટે કહેવા આવવો પડ્યો કારણ કે બાપુ ફરીથી એકવાર ચર્ચામાં આવ્યા. તો શું લાગે છે કે બાપુ આ વખતે કેટલા સફળ થશે તે તમે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે જોતા રહો Newz Room Gujarat ગર્જનાદ.